મિત્રો, એક નાનકડું ઇન્વર્ટર બનાવ્યું છે જે બાઇકના બાર વોલ્ટમાંથી બસો વીસ વોલ્ટનો જે બલ્બ હોય છે તે પણ ચાલી શકે છે. મિત્રો, તો વિડીયોને એન્ડ સુધી જોજો.
હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, ફરી એક વિડીયોમાં આપણું તમારું સ્વાગત છે. અને તમે જોઈ શકો છો, આપણે એક ઇન્વર્ટર બનાવ્યું છે, જેના બાઇકના જે વોલ્ટેજ હોય છે એની મદદથી આપણે એક બસો વીસનો એલઈડી બલ્બ આજે ચાલુ કરવાના છીએ મિત્રો. તો આજ સુધી તમે ના તો યુટ્યુબમાં વિડીયો જોયો હશે કે ના તમે ફેસબુક પર વિડીયો જોયો હશે મિત્રો. તો આ બસો વીસ વોલ્ટનો બલ્બ આજે આપણે બાઇકથી ચાલુ કરવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો, લાઇક કરજો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજ સુધી તમે આવો વિડીયો ક્યારે નહીં જોયો હોય કે બાર વોલ્ટ જે આપણું બાઇક હોય છે તે બાર વોલ્ટ કાઢે છે અને બાર વોલ્ટમાંથી કન્વર્ટ કરીને હું બસો વીસ વોલ્ટ આજે બનાવવાનો છું. અને એની માટે મેં અહીંયા તમે જોઈ શકો છો એક સર્કિટ બનાવી છે. એ સર્કિટનો ડાયાગ્રામ હું વિડીયોના છેલ્લે એન્ડમાં મૂકી દઈશ મિત્રો. અને આ રીતનું કંઈક બનાવ્યું છે, આપણે જુગાડ કર્યું છે. તો આજે આપણે હું તમને બતાવીશ કે આ બસો વીસ વોલ્ટનો જે એલઈડી બલ્બ હોય છે તે સળગે છે કે નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી શકો છો.
તમે જોઈ શકો
અહીંયા જે બેટરીના બે વાયર આવે છે, બેટરી છે નહીં, આ બેટરીનો મેન વાયર છે એટલે કે પ્લસ વાયર છે અને આ એનો અર્થિંગ વાયર છે બેટરીનો. પણ બેટરી છે નહીં, આપણે આ બંને વાયર આપણે ત્યાં જ મારવાના છે. બાર વોલ્ટ અહીંયા જ આવે છે મિત્રો, આ જગ્યાએ બાર વોલ્ટ આવે છે, આ એનું અર્થિંગ છે. તો એની માટે સૌથી પહેલાં હું કનેક્શન કરી લઉં. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો આ બે વાયર છે જે આપણે ઇન્વર્ટર બનાવ્યું છે એની અંદરથી વાયર છે અને અહીંયા મેં એક સ્વિચ પણ મૂકી છે. તો આપણે પહેલાં ઇન્વર્ટરના જે વાયર છે એને લાલ વાયર છે તે પ્લસમાં મારી દઈશું. તો પહેલાં હું અહીંયા એક વાયર મારી દઉં આ રીતે અને બીજો અર્થિંગમાં મારી દેવાનો છે. તો આપણે બંને વાયર આ રીતે લગાવી દીધા છે અને એની પર સેલો ટેપ મારી દઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે જે બાર વોલ્ટ અહીંયા આવે છે એ બાર વોલ્ટમાં એક વાયર બાર વોલ્ટ જ્યાં આવે છે ત્યાં માર્યો છે, બીજો અર્થિંગની અંદર માર્યો છે અને ત્યાંથી આપણા આ નાનું જે ઇન્વર્ટર બનાવ્યું છે એની અંદર વોલ્ટેજ આવે છે. ત્યાંથી અહીંયા રિંગ વાળી છે અને એમાંથી બે કેપેસિટર છે અને અહીંયા બસો વીસ વોલ્ટનો બલ્બ છે. તો મિત્રો, આ બસો વીસ વોલ્ટનો બલ્બ છે એ પણ હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો આ બસો વીસ વોલ્ટનો જે એલઈડી બલ્બ હોય તો આપણે તેને આજે ચલાવીશું એક બાઇકની મદદથી. તો સૌથી પહેલાં તો બાઇક સ્ટાર્ટ કરવું પડશે. તો હું પહેલાં બાઇક ચાલુ કરી લઉં. મિત્રો, આપણું બાઇક સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે હું જેવી આ સ્વિચ દબાવીશ એટલે આ બલ્બ ચાલુ થઈ જશે.
મિત્રો, તમે જોઈ શકો છો એલઈડી બલ્બ આપણો ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, દિવસ હોવાને કારણે એ બલ્બનું અંજવાળું બરાબર દેખાતું નથી, તો આપણે શેડની નીચે જઈશું અને ત્યાં ચેક કરીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે શેડ નીચે અને હવે હું અહીંયા તમને બલ્બ સળગાવીને બતાવીશ મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો મિત્રો. તો અહીંયા આપણને અંજવાળું પૂરું દેખાશે.
આ રીતે બલ્બ ચાલુ થાય છે. તો તમે જોઈ શકો છો અહીંયાનું કનેક્શન જે છે તે, કારણ કે આનો રેસ થોડો ધીમો છે, જેના કારણે બલ્બ પણ ઓછો જલે છે, પણ રેસ આપણે આલીએ તો વધારે પણ થઈ શકે છે મિત્રો. તો તમે જોઈ શકો છો બલ્બ દિવસે કેટલું અંજવાળું પડી રહ્યું છે. તો હવે હું તમને તો મિત્રો, આપણે બાર વોલ્ટ જે ડીસી છે તેમાંથી ઇન્વર્ટર લગાવી અને એસી વોલ્ટ કન્વર્ટ કર્યા છે. તો તમે જોઈ શકો છો આ બલ્બ જે છે તે એસી વોલ્ટનો છે. તો આ તમને એવું લાગતું હોય કદાચ કે આ બલ્બ લે છે, તો તમે જોઈ શકો છો આ બલ્બમાં કોઈ જગ્યાએ કંઈ તોડેલું કે એવું કંઈ કરેલું છે નહીં. અને તે છતાં બી જો તમને એવું લાગતું હોય તો મારી પાસે તમે જોઈ શકો છો આ બલ્બની અંદરની આ એલઈડી છે, તમે જોઈ શકો છો આ જે બલ્બની અંદર આવે છે. તો હવે હું આને ચાલુ કરીને તમને બતાવીશ. તો આ પહેલાં આપણે આને જોડી લઈએ. તો તમે જોઈ શકો છો, કારણ કે અમુક વ્યક્તિ કમેન્ટ કરતા હોય છે કે આમાં માત્ર એલઈડી છે એટલે ડીસી વોલ્ટમાં સળગે છે, પણ આ તમે જોઈ શકો છો આ એસી વોલ્ટ છે. આપણે આ એસી વોલ્ટમાં આને પણ ચલાવીને હું તમને બતાવીશ. તો આ પહેલાં હું કનેક્શન કરી લઉં. તો મિત્રો, આપણે એસી વોલ્ટનું જે LED બલ્બ આવે છે તેની કીટ લગાવી છે. તમે જોઈ શકો છો આપણે એ બલ્બને તોડી નાખ્યો છે અને એમાંથી એલઈડી કાઢી છે. તો હું તમને ડાયરેક્ટ એ બતાવીશ, કેમ કે આ રીતનો બલ્બ જો હું ચાલુ કરીને બતાવીશ તો તમે એમ કહેશો કે આ બસો વીસ વોલ્ટની એલઈડી બલ્બ નથી. તો હું મેં બીજો એક બલ્બ છે તો એને મેં તોડીને તમે જોઈ શકો છો. તો આપણે આને હવે ચાલુ કરીને હું તમને બતાવીશ.
મિત્રો, આપણું બાઇક સ્ટાર્ટ થઈ ગયું છે અને હવે હું બતાવીશ તમને. તમે જોઈ શકો છો કેટલું અંજવાળું પડે છે. જેમ હું અહીંયા સ્વિચ દબાવું છું સ્વિચની સાથે તમે જોઈ શકો છો કેટલું અંજવાળું પડી રહ્યું છે. તો આ બસો વીસ વોલ્ટમાં આ કનેક્શન પણ નથી. તો તમે જોઈ શકો છો અહીંયા અંદર આ બે અર્થિંગનો વાયર આવ્યો છે અને બીજો આ બેટરીનો વાયર છે. તો અહીંયા બીજું કોઈ કનેક્શન નથી આસપાસમાં સાઈડમાં. તો આપણે માત્ર ને માત્ર આ બાઇકના જો અંદરથી જે વોલ્ટેજ આવે છે બાર વોલ્ટ, એમાંથી જ કન્વર્ટ કર્યો છે અને આ ઇન્વર્ટર બનાવેલું છે. તો મિત્રો, એનો ડાયાગ્રામ હું વિડીયોના એન્ડમાં મૂકીશ અને વિડીયો પસંદ આવી હોય તો શેર કરજો, લાઇક કરજો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણા આ ચેનલ પર આ રીતની નોલેજ વિડીયો આવે છે મિત્રો, અને આપણે હંમેશા કંઈકનું કંઈક અલગ કરતા હોય છે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.